આપણે એક પ્રશ્ન કરીએ કે કઈ સ્ત્રી વિરોધ કરી શકી? નારીવાદ ભણીએ, મુક્તિની, સ્વાતંત્ર્યની વાતો કરીએ ત્યારે ખરેખર કઈ સ્ત્રી વિરોધ કરી શકી એવો એક પ્રશ્ન થાય. આપણે જોઈશું કે બધી જ સ્ત્રી વિરોધ નથી કરી શકતી. એટલે કિરીટ દુધાતની બાયુ વાર્તામાં સૌથી અણઘડ ગણાતી સ્ત્રી વિરોધ કરી શકી. મોહન પરમારની થળી વાર્તામાં દલિત સ્ત્રી ગામના દરબારનો વિરોધ કરી શકી. પણ એની સામે હરીશ નાગરેચાની એ નામની વાર્તાની નાયિકા ભણેલી છે, કમાઈ છે, છતાંય દબાયેલી છે, રોજ માર ખાય છે. એટલે પ્રશ્ન એ છે કે પોતિકું સત્વ, આંતર સત્વ કેવું છે એના પર સ્ત્રીના વિરોધનો આધાર રહેવાનો છે. વાત બાયુની કરીએ. આપણને ખબર છે કે ગામડાઓમાં અભણ પ્રજા સમૂહમાં હજુ પણ એનું એ જ સામંતશાહી પુરુષ માનસનું આધિપત્ય પ્રવર્તે છે. સ્ત્રી મુક્તિની વાતને જ્યાં સ્ત્રી જ મશ્કરી માનીને હસી કાઢતી હોય અને બૈરાઓને વ્યવહારમાં શું સમજ પડે એવું જ્યાં પુરુષો માને, ત્યાં કદીક સ્ત્રીનો આક્રોશ. થોડીક વાર્તાઓની મેં વાત કરી, થળી હોય, હિમાંશી શેલતની મુઠ્ઠીમાં છે કે પછી કિરીટ દુધાતની બાયું, એમાં પ્રગટ થતો જોઈ શકાય છે. બાયુ વાર્તામાં આ આક્રોશ ભલે વાંઝિયો પુરવાર થતો હોય, એ એનો કોઈ અર્થ નથી, એનાથી કશું બદલાઈ નથી જવાનું, પણ કોઈકે તો અવાજ ઉઠાયો એટલું તો જોઈ શકીએ આપણે. વાર્તાની અંદર ચાર ભાઈઓના સંયુક્ત કુટુંબમાં વાઘજીભાઈની દીકરી મંજુ એકની એક છે. મંજુને સાથળ પર કોઢ છે એવું ક્યાંકથી દિનેશ, જેની સાથે મંજુનું વેવિશાળ થયું છે, એણે ક્યાંકથી સાંભળ્યું કે મંજુને સાથળ પર કોઢ છે. એટલે દિનેશ કહે છે કે એને કોઢ છે કે નહીં એની ખાતરી કર્યા વગર હું મંજુ સાથે લગ્ન કરીશ નહીં. ઘરના પુરુષોને આવી ખાતરી આપવામાં કંઈ અજુગતું લાગતું નથી, પણ ઘરની બાયુ સ્ત્રીઓ વિરોધ કરે છે. આમાં અજુગતું છે જ. એણે એની સામે એનો સાથળ ઉઘાડવાનો છે. આપણે ત્યાં એક કહેવત છે, જાંઘ ઉઘાડવાની છે. જેના હાથમાં ઘરનો વ્યવહાર છે એ સૌજી આતા એવું કહે છે કે હવે તમને ઘાઘરા પલટણને શું ખબર પડે, ધમકાવે છે.
પુરુષોને તો સંબંધ તૂટે તો શું એની સામાજિક ચિંતા છે, પણ દીકરીને, મંજુને એ કેવી હીણપતભરી પરીક્ષા તરફ ધકેલે છે એનું આ ઘરના પુરુષોને કોઈ ભાન નથી. આવી પરિસ્થિતિમાં સ્ત્રી કેવી માનસિક યંત્રણાનો ભોગ બને એ આ પુરુષ સમજી શકતા નથી. મંજુના પિતા તો આમ પણ કશું બોલવા ટેવાયેલા નથી. ઘરમાં સૌજી આતા જેમ કે તેવું જ થાય છે. બાયુની અકળામણ, ચાર બાઈ છે, ચાર ભાઈની ચાર પત્નીઓ છે. બાયુની અકળામણ અને મંજુના આંસુ એ ભેગા થઈને વિરોધ વ્યક્ત કરતા રહે છે, પણ તોય મંજુએ અગ્નિ પરીક્ષા આપવા તો જવું જ પડે છે. દિનેશના મનનું સમાધાન થતાં લગ્નનું કહેણ આવે છે. દિનેશે જોઈ લીધું કોઢ નથી, એટલે હવે અમને લગ્નમાં કંઈ વાંધો નથી. સૌજી આતા ઉછળી ઉછળીને બાયુને ઠપકો આપે છે. કોઈ કંઈ બોલતું નથી, પણ ચંચળમાં રોટલા ઘડતા ઘડતા ચૂલામાંથી ઈંધણું લઈને ઊભા થાય છે અને સૌજી આતાની વાહે રાડ નાખતા દોડે છે, તમારી માઉના ધણી હવે આવ્યા છો ડાયા થાવા? તમારા તો બેય કુલે ડામ દેવા જોઈ, મારી રતન જેવી દીકરી. આગળ બોલી નથી શકતા. ઈંધણું દિવાલ પર પછડાય છે અને ચંચળમાં છૂટા સાદે રોઈ પડે છે. એમના આ રુદનમાં વાંઝિયો આક્રોશ અને ભારોભાર લાચારી છે, વિરોધ છે, પણ જડબે સલાક સામંતશાહી પુરુષ સત્તા સામે એ વિરોધ વાંઝિયો પુરવાર થાય છે. જરાય બોલકા બન્યા વગર સ્ત્રીની આવી અવમાનના, આવો આક્રોશ અને આવી લાચારી આટલી તીવ્રતાથી વેધક રીતે વ્યક્ત થઈ હોય એવી બીજી ગુજરાતી વાર્તા તમને નહીં મળે. એટલે જ કિરીટ દુધાત એક નોખા વાર્તાકાર છે એવું આપણે કહીએ છીએ. અને એમની બાયું, લીલ, વીએમ આ બધી વાર્તાઓ હકીકતે તમારે વાંચવી જોઈએ.